ભરૂચમાં વરસતા વરસાદમાં પણ સ્વચ્છતા અભિયાન સાથે વૃક્ષારોપણ કરાયું. ભરૂચમાં નર્મદા પાર્કમાં International Human Right Protection Council દ્વારા વૃક્ષારોપણ કરાયું. સંસ્થા તરફથી નર્મદા પાર્કમાં બે બાકડા પણ મૂકવામાં આવ્યા. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચમાં કાર્યરત International Human Rights Protection Council દ્વારા પણ સફાઈ અભિયાન સાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. તેની સાથે વિવિધ સેવાભાવી સંસ્થાઓ પણ જોડાઈ હતી. ભરૂચના ઝાડેશ્વર નેશનલ હાઈવે 48 ઉપર આવેલ નર્મદા પાર્કમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત અભિયાન સાથે વૃક્ષારોપણનું આયોજન કાર્યરત International Human Right Protection Council તથા લાયન્સ ક્લબ અને નર્મદા કોલેજની વિદ્યાર્થી દ્વારા વરસતા વરસાદમાં પણ એક અનોખું અભિયાન સફળ બનાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. નર્મદા પાર્કના નર્મદા નદીના કાંઠે જાહેરમાં પડેલો કચરો ઉઠાવી સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. સાથે જ પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે નર્મદા પાર્કના નદીના કાંઠા ઉપર ભવ્ય વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા પાર્કમાં લોકો બેસી શકે તેવા બે બાકડાઓ પણ મૂકવામાં આવતા આખરે વિવિધ સેવાભાવી સંસ્થાઓ પણ સ્વચ્છતા હી સેવા પખવાડિયામાં જોડાઈ પોતાના સોસાયટી વિસ્તાર, શેરી, ગલી અને વિસ્તારોમાં હંમેશા સ્વચ્છ રાખે તેવા સંકલ્પ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલના ડોક્ટર ટીએમ ઓનકાર, હસમુખ દેલવાડિયા, હિનાબેન સહિત લાયન્સ ક્લબ તથા નર્મદા કોલેજની વિદ્યાર્થીનીઓ ખાસ ઉપસ્થિત રહી હતી. ઉત્સાહ વધારવા માટે International Human Right Protection Council દ્વારા તેઓને વિશેષ પ્રમાણપત્ર એનાયત કરી તેઓનું સન્માન કરવામાં આવ્યું. લોકો પણ ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાય તેવી અપીલ કરી હતી.
अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा परिषद, नई दिल्ली, सफाई जागरूकता शिविर एवं वृक्षारोपण, जो या इस टाइम के अंदर अपन लोगों को बहुत ही ज़्यादा इस चीज़ की ज़रूरत है कि प्लांटेशन, जिस तरीके से कंट्री का डेवलपमेंट हो रहा है और वो डेवलपमेंट के साथ के अंदर प्लांटेशन बिल्कुल रुक गया है, तो वाकई में देखा जाए तो एजिटेशन के लिए बहुत बड़ी प्रॉब्लम हो गई है और ये जागरूकता जो है वो होने के लिए बहुत ज़रूरी है। और इस तरीके से डॉक्टर ओंकार को बहुत बहुत बधाई हो इस मैटर के ऊपर कि उन लोगों ने ये शिविर ऑर्गेनाइज़ कराया है और इसमें नर्मदा कॉलेज, लायंस क्लब और IHRPC सभी ऑर्गेनाइजेशन ने पार्टिसिपेट किया है, सबने अपना कंट्रीब्यूशन दिया है, उसके लिए बहुत बहुत धन्यवाद। इस अवेयरनेस के लिए डॉक्टर ओंकार को बहुत बहुत शुभकामनाएं, बहुत बहुत प्रेरणाएं। धन्यवाद।
ગુડ મોર્નિંગ એવરીવન. મારું નામ અદિતિ પટેલ છે ને અમે લોકો આ નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટના સ્ટુડન્ટ્સ છે. અમારી કોલેજે એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરેલ છે, પ્રોજેક્ટ ભરૂચ કરીને, જેનો મોટિવ એ જ છે કે અમે લોકો ભરૂચને સાફ રાખીએ અને એના માટે અમે લાયન્સ ક્લબ ને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલને thank you, બહુ બહુ આભારી છે અમે લોકો કે તમે લોકોએ અમને ઓપોર્ચ્યુનિટી આપી. Thank you.
Good morning. Lions Club of Bharuch, આંતરરાષ્ટ્રીય હ્યુમન ઓર્ગેનાઇઝેશન ન્યૂ દિલ્હી અને નર્મદા કોલેજના સ્ટુડન્ટ આરટીઓ શ્રી ભરૂચના વકીલ શ્રી, ઘણી બધી એનજીઓના સાથે અહીંયા નર્મદા ગાર્ડન ખાતે ટ્રી પ્લાન્ટેશન અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. મોર દેન 100થી વધારે લોકોએ આમાં યોગદાન આપ્યું હતું. 25 ટ્રીઝનું અહીંયા પ્લાન્ટેશન કર્યું હતું અને ઘણો બધો કચરો, પ્લાસ્ટિકની બોટલ્સને એ બધું કલેક્ટ કરી અને અમે ડસ્ટબિનમાં એક જગ્યાએ એકત્રિત કર્યું હતું. ઘણો બધો કચરો, જે ખરાબ કચરાને બહાર કાઢી અને પ્રોપર એની જગ્યાએ અમે એ કર્યો હતો. લાયન્સ ક્લબ ઓફ ભરૂચ બીજી તારીખે પણ આવો જ એક પ્રોગ્રામ રેલવે સ્ટેશન પર કરવા જઈ રહ્યું છે અને હર હંમેશ આવા પ્રોગ્રામ કરતું રહ્યું છે. તે દરેક એનજીઓને લાયન્સ ક્લબ ભરૂચ તરફથી હું અલ્પેશ પટેલ બધાનો આભાર વ્યક્ત કરું છું અને અમારા દરેક પ્રોજેક્ટમાં તમે અમારો સાથ અને સહકાર આપતા રહેજો એવી અપેક્ષા. Thank you.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.